તો આગળ વાત કરીએ ગ્રામ પંચાયતોને ચૂંટણીનું પરિણામ આવ્યું છે ત્યારે ગીર સોમનાથ જિલ્લામાં ગીર ગઢદા તાલુકાના જૂના ઉગલા ગામે બે વેવાણ સામસામે ચૂંટણી લડ્યા હતા જે પૈકી દસ વર્ષના શાસનનો વેવાણે જ અંત લાગ્યો છે ગીર સોમનાથ જિલ્લાના ગીર ગઢદા તાલુકાના જૂના ઉગલા ગામે ગ્રામ પંચાયતની ચૂંટણીમાં અનોખા દ્રશ્ય જોવા મળ્યા હતા જેમાં બે વેવાણ સામસામે ચૂંટણી મેદાને ઉતર્યા હતા દસ વર્ષથી સરપંચ તારીખે રાજભાવનાબેન વિનોદભાઈ નંદવાણાને તેમના વેબાણ જયાબેન નરસિંહભાઈ ડાંગોદરાએ છસો છ મતે આખી પેનલ સાથે હરાવ્યા છે જયાબેનની તેમની પેનલના તમામ સાત સભ્યો સાથે જીત થઈ છે અને આગામી સમયમાં રોડ રસ્તા અને પાણી સહિતના પડતર કામો કરવાનો વિશ્વાસ તેમણે વ્યક્ત કર્યો છે

જમાઈ મારા વેવાય સાથે ઉભા હતા તો એની જીત થઈ છે તો એ માટે હું ખુશી અનુભવ છું કે મારા મારા વેવાય છે છે અત્યારે અમને એના કોઈ ભેરભાવ નથી એ હું જીત્યો તોય કોઈ નતું ને એ જીતા તો કોઈ નથી અમારા વેવાય હતા જીત્યા તો અમે એવું માનશું કે ભાઈ ઘી થાય તો ખીચડીમાં છે એવું અમારું માનવું છે અમે દસ વર્ષ શાસન કર્યું અમારી જ્યાં ખામી રહી ગયું હોય તો ગામની જનતા એ લોકોને એ લોકો ને નવી પેનલ આપણે લાવીએ અને કા ગામનો વિકાસ કરે એ ગામની જનતાએ નક્કી કર્યું અમે કોઈ નક્કી કર્યું નથી એટલું કઈ એનો વિનમો છે આપના પારિવારિક સભ્યો એમાં કોઈ ફેરફાર ન પડે અમારું સમય છે વેવાય છે આજે અમે તો 10 વર્ષ રાજકારણ કરીએ છે એમાં પાંચ વર્ષ એને જાય એમાં અમને કોઈ ફેર નહીં પણ તમારે જો તમારે તમારી સામે પેનલ ઊભી કરી એવું દૂધ તો મનમાં રાખતું રાખતું હતું ને તમને નહીં નહીં કોઈ જાતનું નહીં મારે ગામની સાથે જનતા સાથે વહી ને કે મને સાહે કે ન જનતા સાહેબ દસ વર્ષના સાસનમાં જનતા ને મારો સુખાતો લેવાનો તો મારે લેવાય રે નહીં જનતા નો સમય મને નક્કી થાય જનતા મને